DNTV, a leading local news channel of Vadodara.
મીઠીબોર checkpost ખાતેથી પિકઅપ ગાડીમાં શાકભાજીની આડમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સહિત બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. PH Vasava, police inspector, Joj police station તથા સ્ટાફના પોલીસ માણસો સાથે પ્રોહિબિશનની કામગીરી અનુસંધાને જોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને મીઠીબોર આંતરરાજ્ય ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે મીઠીબોર ગામે ચેકપોસ્ટ ઉપર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ક્વાટરિયા નંગ 1392, જેની કિંમત રૂપિયા 1,53,120 તથા મોબાઈલ નંગ 1, જેની કિંમત રૂપિયા 4000 તથા રોકડા રૂપિયા 2010 તથા પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ બોલેરો ગાડીની કિંમત રૂપિયા 3 લાખ મળીને કુલ કિંમત રૂપિયા 4,59,130ના ગેરકાયદેસરના પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.